ચાંદખેડાનું પ્રખ્યાત કઢાઈ મન્ચુરિયન હું તમારા માટે લઈને આવી ગઈ છું જ્વાલા ચાઇનીઝ ફૂડમાં. અહીંયાનું દરેક ફૂડ ટેસ્ટમાં બેસ્ટ અને સ્વાદિષ્ટ, શું બાકી કઢાઈમાં બનાવે છે. અહીંયાનું દરેક ફૂડ તમને લાઈવ મળી જશે. અમદાવાદની અંદર દરેક એરિયામાં તમે પાણીપુરી અને વડાપાઉં તો પ્રખ્યાત હોય જ છે, પણ હવે અમદાવાદની અંદર દરેક એરિયામાં તમને ચાઇનીઝ ફૂડ ખાવા મળી જશે. એવું જ અહીંયાનું ફૂડ તમારા માટે લઈને આવી ગઈ છું, જેનું લોકેશન તમને લાસ્ટમાં સમજાવી દઈશ. હવે વાત કરીએ વાનગીઓની, તો કઈ કઈ વાનગીઓ, કઈ કઈ વેરાયટી છે તમને એકવાર ડિટેલમાં સમજાવી દઉં. સૌથી પહેલાં તો વાત કરીએ ડ્રાય ડીશની, જેમાં તમને કઈ કઈ અને કેટલી કેટલી વેરાયટી મળશે તે કહી દઉં. Paneer chilli dry, paneer chilli crispy dry, paneer sixty five dry, paneer Manchurian dry, veg Manchurian dry, veg Manchurian crispy dry, કોરો મંચુરિયન વિથ શેઝવાન સોસ મળી જશે. આ તો વાત થઈ ડ્રાય ડીશીસની. હવે વાત કરીએ ગ્રેવી ડીશીસની, જેની અંદર તમને paneer chilli gravy, veg Manchurian gravy, veg Manchurian gravy મળી જશે. હવે વાત કરીએ ફ્રાય રાઈસ ડીશ, જેમાં તમને કઈ કઈ અને કેટલી કેટલી આ વાનગીમાં વેરાયટી મળે છે તે તમને જણાવી દઉં. ચાઈનીઝ ભેળ, paneer fry rice, veg Manchurian fry rice, Schezwan fry rice, triple fry rice મળી જશે. હવે વાત કરીએ નૂડલ્સની, જેમાં તમને કઈ કઈ વેરાયટીમાં મળે છે તે કહી દઉં. Veg Schezwan noodles, veg Hakka noodles, veg Manchurian noodles, veg paneer mix noodles મળી જશે. સૂપની તો શું વાત કરું કે મિત્રો, હું મારું ફેવરેટ સૂપ છે જે અહીંયા આગળ હું લેવા માટે આવી ગઈ હતી. તે પહેલાં તમને ડિટેલમાં સમજાવી દઉં કે સૂપમાં કઈ કઈ વેરાયટી છે. Veg hot and sour soup, veg manchow soup, veg Manchurian soup, veg clear soup મળી જશે. આમાંથી મને ભાવતો ફેવરેટ જ્યુસ હોય તો તે છે હોટ એન્ડ સોર સૂપ, જે બનાવડાવીને ઘરે લઈ જઈને પીધો હતો તો મને તો બાપુ ખૂબ જ મોજ પડી ગઈ હતી કે ટેસ્ટમાં બેસ્ટ તેમજ ગરમા ગરમ અને સ્વાદિષ્ટ તેમજ મરી મસાલાથી ભરપૂર, શું બાકી જોરદાર સૂપ બનાવ્યો હતો. અહીંયાનું દરેક ચાઇનીઝ ફૂડ ટેસ્ટમાં બેસ્ટ બનાવે છે. તો મિત્રો, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? ફટાફટ પહોંચી જાઓ અહીંયા આગળ જ્વાલા ચાઇનીઝ ફૂડમાં ચાઇનીઝ ફૂડની મોજ માણવા માટે.
જેનું લોકેશન છે સિદ્ધેશ્વરી ચોકડીના કોર્નર ઉપર, શિવશક્તિ સ્કૂલની બાજુમાં, સ્નેહ પ્લાઝા રોડ, ચાંદખેડા, અમદાવાદ. મારી ચેનલમાં આવા જ બીજા નવા નવા વિડીયો જોવા માટે બન્યા રહો. વધારેમાં વધારે તમારી ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરતા રહો, જેથી કરીને અમદાવાદની અંદર દરેક ફૂડની મોજ બધા જ લોકો માણી શકે. અને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર આવા જ ખાણીપીણીના બીજા વિડીયો જોતા રહો, જેનું નામ છે ફૂડ એન્જોય.
ચાઇનીઝ ફૂડની મોજ કરો ભાઈ, મોજ.